Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા એક દુષ્કર્મના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને દુષ્કર્મના આરોપીના કોર્ટ દ્વારા છ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યો હતો. આજે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જે આરોપી હતો એને રિકન્સ્ટ્રક્શન માટે આ રિવરફ્રન્ટ લઈને આવી હતી. આ જગ્યા પર તમે જોઈ શકો છો, આરોપી આ જગ્યા પર આવ્યો ત્યારે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હતું, ત્યારે આરોપી અચાનક ઇમરાન ઘાસોરા, જે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ છે, એમની પાસેથી રિવોલ્વર છીનવાનો પ્રયત્ન કર્યો, પણ ઇમરાન ઘાસોરાએ એને સામે ફાયરિંગ કરી અને આરોપી જે છે મોઇનુદ્દીન એને ઘાયલ કર્યો અને એને સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. અને તમને કહી દઈએ કે મોઇનુદ્દીન છે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મોઇનુદ્દીન ઉપર અઢારથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે અને મોઇનુદ્દીન એક રીઢો ગુનેગાર છે. હવે લોકોની માંગ એ જ છે કે આવા રીઢા ગુનેગારને કડકથી કડક સજા આપવામાં આવે, જે પોલીસ ઉપર પણ હુમલો કરે છે, જે સમાજ માટે ખતર ખતરનાક રૂપ કહેવાય, કેમ કે જે પોલીસ ઉપર હુમલો કરતો હોય તો સમાજ ઉપર કેટલો ખતરનાક કહેવાય. Raees Saiyed, Riverfront, Ahmedabad.
દાની લીમડા દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માન્ય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીડો ગુનેગાર છે અને સોળથી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ છ દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા ત્રણ દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનો બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે સાડા બારની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમને ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી છૂટવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ, જેમાં એમને રાતે સાડા ત્રણ વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન કઈ રીતે થયો?
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, સોળથી ઉપર ગુના દાખલ છે, બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હુમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે તે કાચથી હુમલો કર્યો, કાચ કેવી રીતે મેળવ્યો, નાસી છૂટવાનો તેનો પ્લાનિંગ શું હતો?
એ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે, ત્યાં લોખંડના કાટમાળ, કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પાછળ અમુક જગ્યાઓ મળી જાય છે. ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે એમને રેપ આચર્યું હતું તે દરમિયાન આપણે એમના રિકન્સ્ટ્રક્શનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો.
સાહેબ, હેડ કોન્સ્ટેબલને ઈજાઓ કેટલી થઈ છે, ક્યાં વાગ્યું?
આપણા ભરતભાઈ રાઠોડ છે, એ ત્રીસ દિવસની અત્યારે એમના ડૉક્ટરશ્રી દ્વારા આ સારવારમાં મૂકવામાં આવેલું છે અને એમના જે સ્ટીચીસ આવેલા છે એમની અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, કોનું વેપન ઝૂંટવવાનો પ્રયાસ કર્યો હતો આરોપીએ?
એ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અમારા જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર, એ એમની ટીમ એમને ત્યાં લઈને ગઈ હતી રિકન્સ્ટ્રક્શનમાં, તે દરમિયાન આખો બનાવ બનેલો હતો.
ગુજરાત હિન્દી હિન્દી હિન્દી.